આઠ ને બત્રીસ થઈ ગયો. બિલ્લો કેલેન્ડર. બિલ્લા, good morning. Mummy, good morning.
Good morning, જય માતાજી.
બનાવ્યું?
રોટલા બનાવો તો આદર જાનમ દાળનું શાક બનાવો.
મારું ના બનાવતી તને.
હે, એમ ખાવા કોણ બેસે પછી?
મોના બે હું મને શાક ભાવતું જ નહીં.
હો, સ્વાદ દાળનું ભાગું નહીં.
આવું શાક કોને ભાવો? મને તો ના ભાવો.
એવું થાય ના જોવું સ્વાદે તો કેવી ખાય છે.
હું તો કલ્યાણ ક્યારે લાવી ખાઈ દે. મારા પપ્પા ગાડી જુઓ, મારા કચરો વાળવાનું હજુ. હા, મારા પપ્પા. પપ્પા, ગુડ મોર્નિંગ. કબૂતર એ દોના ખાઈને જતા એ રહ્યો અને આવી રહ્યો અત્યારે અત્યારમાં. આવું કરો ભયા, ખાટલી હો. અમે જમવા જઈએ હો. તાર આવું? જ્યાં નહીં જાય તાન જમવા નહીં આવું? એ અમે ચેવું લાયા તાન, ચેવું લાયા? ગુડ મોર્નિંગ કેજી. ગુડ બોલ, ગુડ બોલા. ઓય સુજલ, નિયા ચોજી ના ચોજી? હા, નિયા ચોજી છો ગાડી. અમે જમવા જઈએ હો. તમને લઈ જવું હો. તાન તાર આવવાનું તોડે પણ. હા, જમવા નહીં આવું? નિયા ચોજી તો. હા હા, બહુ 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 સરળ કર્યું, સરળ કર્યું. અમે શું લાયા? કેક લાયા, કેક લાયા છે. મમ્મી, કેક લાવજે.
હા.
લે, તાર માને કે થાપી લાવ્યો તારા ઓલે. લે તો તારી હાલ દે, એટલો મિલ દે ઠેકોણો.
Good morning.
Good morning, જય માતાજી.
તાર ભોડામ મારું આવ્યું એ નહીં, ભોડામ એ મારું, એ મારું.
હા,
અને આ જવું છે.
રૂગડા નેચો ચમ રૂગડા નેચો હતી,
હા,
ચમ રૂગડા નેચો
જોયું જોવાનું
એવું નેચો પર.
જમવા જાન અમે જવાનું.
હમ જજો તે તમે. આપણે જ કોઈના જમવા નહીં જતા. હમ જમવા ના જવાય, નજર લાગે કોકને. બધાને હમું ખાઈએ ને તો.
હા, મોટી.
સાચું કહું.
અને આ મેગી કરી પેટી પીવું નહીં.
ચઈ અરે ડ્રેસ મારો, મારી અરે અરે ને મારી સ.
મેગી
હા,
દે અને પેલા કાઢવાની હતી.
કયો છો હાલે જ છે મારું ઘોડા હજી ગયો કાલે
તારે ખલીબાની ઘર નહીં હતી પેલી બાપા બોલો.
નહીં જ જંતુ.
હા, ખલીબા જવાનું કે ચાર નવ પાંચ વાગે નવ.
અલી આ બંધ થઈ છે ફોન. એવું તમે કોઈ ખરી પાસે વહેલા ઉઠીને બહાર બોલા.
એમ કે પાણી આજ તો વહેલું નતો, પાંચ વાગે આવી.
હા, અને અહીંયા તો કહું અગિયાર ના પિસ્તાલીસ થઈ ગઈ અને મને હાર જઈને આવી ગઈ હું. અને આજ તો સોમવાર થયો નહીં મમ્મી, સોમવાર થયો. કાલે મંગળવાર પાય, કાલે અમારે મોડી નિહાર બોલ.
ઓ હું એક દાડો મોડી એક દાડો વહેલી કરે. હા,
શિખર અમાર સાહેબ શિખર ગોડો થઈ ગયો હોય રહ્યું.
કહેવાય સાહેબ ને.
અને અહીંયા તો આયરે નિહાર વાળો છૂટી ગયો, આયરે નિહાર વાળો છૂટી ગયો. હ, ઘેર આવો બધો હવે જોઈ લો, છૂટી ગયો બધો નિહારીએ. અને ખુશી બી નિહાર જ જી અત્યારે. મુએ જઈને આવી નિહાર. અને આ ઘાઘરો શમ કાઢ્યો?
એ પાછળ ભરવાનું ભરાયો પણ
ભણતા અને અહીંયા ભોલેનાથના મંદિર કલર કરી દીધો લાગે. બીજો કલર નહીં કરવાનો મમ્મી? હા, અહીંયા બીજો કલર નહીં કરવાનો,
આ સારું સારું.
પણ થોડો આ વાઘ હ, પછી આ પેલું ઉપર મંદિર જેવું હોય
પછી આ પેલું કોને સોનેરી
એવું કલર કરો તો ના હાર લાગે.
સોનેરી કરશે અને લોટની વાઘ નહીં કરશે.
હજુ તો કરે હે કલર. હવે કેટલા દિવસ કહું? ચૌદ પંદર ચૌદ તેર દિવસ ને, તેર ચૌદ દિવસ ને શિવરાત્રીના
ચૌદ ચૌદ
ચૌદ દિવસ રે કલીબાને જાય તે
હવે યાદ
અવાજ આવે. હા, ચલો તને હું ખાઈ લઉં ને તો જઈને તારી વિડીયો એડિટ કરી લે.
આ લુગડો લઈ.
તો ચલો હવે મળીએ પછી બીજા નવા બ્લોગમાં. ગાઈસ, અહીંયા બધા બેહ્યા હ દુકાને અને અહીંયા સુજલો રોવા હ. આમ પેલી ચચડી હ નિયાળી અને અહીંયા કુકર બાક હ. હેડે ઘેર સુજુ, હે ઘેર
યાર મમ્મી ખાવા.
પેલા લેતા. અને એની નેહાથી આવી છે અત્યારે. અને મારા મમ્મીને તો ઉપર હ જોઈએ અત્યારે ઉપર શું કરે હ. આજે મારા મમ્મી અને અહીંયા પાંચ ને પાંચ થઈ ગયો. અહીંયા કારે ટીવી જોવે હ. અને અહીંયા મારા મમ્મી, ગુડ્ડી ભાભી, આમ પેલો ગુડ્ડી ભાભી ત્રણ જણા વાતો કરે હ.
ઓનલાઈન મંગાય.
કાગળ ઘાઘરો કહું.
મંગાવજો ત્યારે રાતે નહીં
આપડે બેન મેચિંગ થાય જોનમાં પહેરવાનું.
રાતે તો જોનમાં પહેરવાનો હોવ આરો પહેર
જોનમાં નવ નહીં લેવાનું.
આપડે બેન મેચિંગ
સારું.
લેવાનો ચાલો.
થાય.
હમ
જો રાતે તો પેલું પહેરવાનું, પેલું ચેન નખાઈએ ફ્રોક ફ્રોક.
હા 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 મોટી. અને દિવસે હું પહેરવાનું અને રાતે?
હવે હા, દિવસે એ પહેરવાનો. હા, આવડું જ છે.
અરે યાર, આપડે બેન મેચિંગ થઈ ગયા. જોનમાં પણ પહેરવાનું.
અને અહીંયા કોક હારું જોનમાં પહેરે. અને અહીંયા બધા બેસે.
ચલો હવે મળીએ.
સાત મિનિટ થઈ ગઈ અને આને ફુગ્ગો બનાવી કે ફૂલાજી.
ફૂલાઈ તું
ચોકલેટ ખાધી પૂરી નાલ, પૂરી નાલ.
ચોકલેટ વાત કર.
તું દે સાહેબ લે.
ખુલતો જ નહીં લાય.
ફૂંક માર. હા ઈ.
હેડો.
હા, તું હવે બહાર નીકળતો નહીં, હિસાબ લઈને બે બે
અરે થોડી વાર તો હમણાં
થોડી વાર નિહારથી ત્રીસે નહીં, એકે નહીં, બે નહીં. અને લોટ બધ દીધો હ, શાક બનાવી હ. તો કેવું કરો?
શીખડા કોક કરવા આવ્યો, કોક કરું શીખર નહીં ખબર નહીં.
હું કરો પણ મરચા ટીચર લાગાઈ રહી હો. ચમ ટીચર હતી?
ટાટું ખાવાની ચાલુ તે રોટલા બનાવવા.
તું બનાવી?
હા, હું બનાવી ને.
હું શીખવાડી, હું કરવાનું બરાબર. એ મરચા ટીચી કાઢ, લહણ ટીચી કાઢ.
લોટ નહીં બંધુ, લોટ નહીં બંધુ.
હા, ચાકુન બધી
કારી
કાઢી જોજે.
ગુડ.
આજ તો બનાવી મગીન ભાવે એવું શાક.
આપણે બનાવીએ એટલે
લહણ નાખવાનું ટીચાઈ ગયું.
જોઈએ
હા, અમે લહણ નાખ.
નાખતો. અને આજે શું મામા કર્યું આવું
ઓ એ કાલે પેલી દહીં ત્રણ કોથળી હતી અને મમ્મી એક કારી બે ત્રણ દાડા મેં કારી એમાં નાખી દીધી, તે ફાટી ગયું દહીં.
બધું એટલું બધું
તાન ચાર ઠેલી બગડી. તે દહીં થવા મેલ્યું હતું. દહીં થઈ જાય તો છાશ બનાવીને પી જવાની અને રોકી નાખી દેવાનું બીજું. આજ તો દૂધ મંગાવવાનું તો પપ્પા તો મોડું થાય એમ કહેતા હતા, સાડા હાથ તો થઈ ગઈ જ્યાં.
ચેટલું મોડું થયું?
શીખ અમારા રોટલા કરું, મેથીના રોટલા કરું, થોડાક જ કરવા ને અત્યારે તો
બીજા હવારે
એવું કરીશ.
પપ્પાને ફોન કરીને કહી દે મંગાઈ દે દૂધ.
જોઈએ અત્યારે તો અમે સાડા હાથ તો થઈ ગયા. અને લખવાનું કીધું ને એટલે ભરાય વાંચવાનું. અચ્છા, અમનું વાંચ હતું. હું વાંચો?
કક્કો.
કક્કો આવડતું નહીં તાન ભાઈ?
હવે તને વાંચું.
બીજું શું હો મય વાંચવાનું? આજે હિસાબ લાવે એક જ વખત એને વાંચે નહીં ને એટલે તો ફાડીને મૂકી દીધો છે. આ આ બધા અક્ષર તને આવડતા નહીં, આ બધા મોટો કર.
લે તને હું આમાં કરું રોટલા. લાઈટ ચાલુ છે. કારી માઈ છે. મળીએ પછી તાર રોટલી.
ગાઈસ, હવે મારા મમ્મીને ખાવાનું કરો.
કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા? તો દસ વાગ્યા,
ખાવાનું
દસ બજ ગए. और અહીંયા ટીવી ચાલુ હ. અહીંયા આ બધા ઊંઘવાની તૈયારી કરો. દસ વાગી ગયા. હા, અત્યારે મારા પપ્પા નોકરી ગયા હા. મારા મમ્મી ખાવાનું ગરમ કરો કે ગરમ કરી લે, પછી ખાઈ લે ને. આપણે તો ખાવું નહીં હશે.
ખાધું તે પછી ખાવું નહીં.
તમે ખાઈ લીધું? મારા મમ્મીને મારા પપ્પા બેને ખાવાનું બાકી તો એ ખાઈ લે, પછી મળીએ. ચલો તાન. અને હજી તો ખીચડી છે, રોટલી છે અને અહીંયા ડુંગળી સેવોનું શાક. તો ચલો ખાઈ લે, પછી મળીએ. તો ગાઈસ, હવે મારા પપ્પાને ખાવા બેસ્યો હો. અત્યારે અત્યારે દસ વાગે આવ્યા નોકરી એટલે નહીં.
તમે બધા કઈ
હા
રોટલા તું એ બનાયા?
હા, શાક, રોટલા, ખીચડી.
સાચું બોલો.
હા, રોટલા મેં બનાય ને.
હમ
રોટલા ના બનાય
ભરાય ખાજે
તેવું કહેવાય.
યાર તો
તો મેલડીમાં આયા હે લાગે. અને હે ને અહીંયા ટીવી ચાલુ અને એ કાળી અને કાળી એકલી ટીવી જોવે. આમ પેલી તો હોઈ ગયો, નહીં તો દસ તેર થઈ ગઈ. તો ચલો આપણે હવે મળીએ. પપ્પાને ખાઈ લે એટલે. અને અત્યારે હું કોણ લાવી, કોણ ખાવાનું છે મારે કોણ. તો ચલો કોણ બોન ખાઈ લઉં હું, પછી મળીએ આપણે. તો ગાઈસ, અહીંયા અગિયાર વાગી ગયા. હા,
વિરાલા લેવાના.
ના, ગુડ નાઇટ કહી દઈએ બધા. Mummy, good night.
Good night જય માતાજી.
Good night, જય માતાજી. અને તો એ હોય છે કારી કારી હોય છે.
રોટલો.
બાપરે, ઉપર મારા પપ્પાને કહી દઈએ.
નહીં, પોતા લાયા તે જોવા. પપ્પા, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી. हम खाते हैं हमारी गोली.
તો ચલો, ગુડ નાઇટ, જય માતાજી. કાલે નવા બ્લોગમાં મળીએ. બીટીએસ લવર. તો ચલો, હવે મળીએ. અને તો ખુશીનો સેટ પહેર્યો મેં તો, ચંકો સેટ વગર ઊંઘ નહીં આવતી શિખર મન તો, એટલે નહીં પોતા લાઈન મૂકી દીધો મારા પપ્પાએ. તો ચલો, હવે મળીએ કાલે નવા બ્લોગમાં. કાલ તો મોડી નહીં યાર, એટલે આખો દિવસ રહેવાનું અને યાર, એટલે ચલો, ગુડ નાઇટ, જય માતાજી.